જય કિસાન પ્રવીણભાઈ.
જય જવાન જય કિસાન.
એક ભાઈ પ્રવીણભાઈ સાથે સુમલ ભાઈ નાખી લીધો કંપ. જો જય કિસાન પ્રવીણભાઈ.
જય જવાન જય કિસાન ભાઈ.
શું કરો?
દવા છાંટીએ એ મટકા.
હા, બાબુ કાકા શું કરે?
એને વાયતું કરાવવા જવા ઘર ઘણું લઈને જવાનું છે.
હે? આને દાઢી કરાવડાવી. આ ભાઈ દવા છાંટે. હવે આપણે કઈ કઈ દવા છાંટીએ એ પ્રવીણભાઈને પૂછી લઈએ, જોઈ લઈએ. કા પ્રવીણભાઈ, કઈ કઈ માર? એક ઈયરની છે, એક પ્રોફેનો છે.
પ્રોફેનો સાયફર.
વાહ ભાઈ વાહ, જોઈ લઈએ કઈ કઈ દવા છાંટે, આપણે ઓછી ખબર પડે દવામાં. એક ભાઈ પ્રવીણભાઈ સાથે સુમોલ કંપનીનું એક્યુસ, જે ઓર્ગેનિક પ્લાન્ટ ટોનિકવાળાનું આવે એક્યુસ. પછી એક છે આ સ્પેટ્રોન પ્લસ, જે પ્રોફેનો સાયફર ટૂંકમાં આવે 40% અને આવે 4% બીજું આવે સિપ્રોમિલ કે એવું કંઈક છે, પણ એ પ્રોફેનો સાયફરને આપણે ક્લોરો કહેવાય ને એ ક્લોરો. અને એક છે આ કયું છે ભાઈ? જેયુવાળાનું છે હો. આ ટૂંકમાં આપણે ડ્યુપોનનો ઓલું જેયુવાળાનું નથી આવતું એ. ને એક છે આ એનાકોન્ડા. આ એટલી પ્રકારની દવા છાંટે. આ બે ઈયળની છે, એક આ એક્યુસ ને આ જેયુવાળાનું, અને એક આ છે સ્પેટ્રોન ને આ છે એનાકોન્ડા 505. આ બંને ગેસની છે ને?
હા.
અને આ છે બે ઈયળની છે. એટલે આ રીતે દવાનો છંટકાવ કરે તુવેરમાં.
મટકામાં એક નંબર કામ.
મટકામાં સ્પેટ્રોનનું કામ જોરદાર આવે ને આ રીતે પંપ છે એનો. પંપ એ લગભગ 17-18 લીટરનો છે ને મોટો?
18.
18 લીટરનો છે. તો દવા છાંટી જોઈ લઈએ આગળ. ભાઈ નાખી લીધો કંપ. ડોમિરો કંપની છે ટૂંકમાં પંપની. આ પંપ મોટો આવે કામ પ્રવીણભાઈ? આ મોટો પંપ આવે ને? હવે ક્યાંથી બાકી હોય, આહોરમાં વહેલો આવી ગયો એટલે લગભગ એને ઘણી દવા છટાઈ ગઈ છે. એટલે આગળ દવા છાંટી રહે અને પાછળ પાણી વાળી રહે, એવું બધી કામકાજ હાલે. લીલી ટૂંકમાં પંપ છે. નિશાન બિશાન રાખ્યું કે ભાઈ આમાં ક્યાંય? જો આ રીતે મસ્ત પંપ છે, ફૂલે ફૂલ છે પ્રેશર.
અનિલ મારો ઓલો ઉતારે વિડીયો આવી.
વિડીયો ઉતારે, વિડીયો પાછળ બાબુ ઉડે હો, તું ધ્યાન રાખજે, અમને ભરી ન દેતો. તો આ રીતે પ્રવીણભાઈ બહુ મસ્ત દવા છાંટી તો એને હિંગુ બીંગુ લાગી ગઈ. જો આ રીતે.
બહુ સુપર અવાર તુવેર છે ભાઈ, કંઈ ઘટે નહીં બધા. પવન જોરદાર છે, પણ પવન હોય ને એટલે દવા છે પાંચ ક્યાંય સુધી પૂગતી હોય. જો આ રીતે દવા છાંટવાનું કામકાજ હાલે. ઉડે બહુ એટલે આપણે થોડાક પાછળ રહી જઈએ, બાકી આપણે પ્રવીણભાઈ ભરી દે. જો આ રીતે આપણે બેટરીવાળો પંપ હોય ને દવા છાંટવાનું કામકાજ હાલે. આગળ જેમાં દવા મારી દીધી એમાં પાણી ચાલુ કરી દીધું. જો આ રીતે પાણી હાલે. થોડીક આ બાજુ નબળી છે, વસારે બહુ સારી વ્યવસ્થિત તુવેર છે. આ બાજુ માંડવી જે પલટી ગયું હતું એ ઓલી પરાથી વાર્તા લાગે લાગે. આમાં જેમાં નબળી તુવેર હતી એમાં બધા એમાં શેણા પ્રવીણભાઈ વાવી દીધા હતા. એ બે પાક લીધા. આંતરિક પાકમાં અહીંયા પાછો ટૂંકમાં શેણાનો જે નબળી તુવેર હતી ને એમાં વાવી દીધા. ચણામાં જાવ બધું લાગવા વર્ગી ગયું. હવે અહીંથી દવા છાંટતા છાંટતા લગભગ અહીંયા છે એટલે આ બધીમાં પાણી પાવાનું થાય ને. જો આ બાજુ માંડવિયાની પાછળ છે રામા કાકાની તુવેર છે. જો આ મકાન દેખાય ને એનું છે. હાલો ફટાકો કરો વરસાવો, ચારો વારી ગયો. આ બાજુ કારી કાકે શું કરો એ ખડ ગાયો હાટું. બાજુ વરસાવો ચારો વારે. પ્રવીણભાઈ ઓલી કરાવીને પંપને ફોન બે ચાલુ હોય ને કાં વરસાવો ફોન એનો કોઈ બંધ ન હોય એમ ને. તો આગળ દવા ને પાછળ પાણી એમ ને, બે કામ ચાલુ છે કા? કે કેટલાક વાગે આવી ગયા તમે? 8 વાગે આવી ગયા હતા. તો આજ પ્રવીણભાઈ સારી મહેનત કરી હો. મનીષ આવ્યો કે નથી આવ્યો? જો આ રીતે પ્રવીણભાઈ પાછા દવા છાંટતા છાંટતા આવે. જો એનો અવાજ આવે.